કચ્છના ગાંધીધામમાં યોજાયેલા ફૂડ મેળાના આયોજનથી વિવાદ. ખાનગી હાઈસ્કૂલના મેદાનમાં યોજાયેલા ફૂડ મેળામાં વેજની સાથે નોનવેજ આઇટમો પણ વેચાણ કરાતી હોવાનો આરોપ. ફૂડ મેળામાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, ત્યારે મોટાભાગના વિદ્યાર્થીઓ સનાતન ધર્મના હોવાનો દાવો કરી વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ કર્યો. હાઈસ્કૂલે ફૂડ મેળા માટે ચર્ચને મેદાન ઉપયોગ માટે ફાળવવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે હાઈસ્કૂલમાં ઉગ્ર રજૂઆત કરતા સંચાલકોએ પણ લેખિતમાં માફી માંગી હોવાનો દાવો કરાયો છે. કચ્છના ગાંધીધામમાં યોજાયેલા ફૂડ મેળાના આયોજનથી વિવાદ. ખાનગી હાઈસ્કૂલના મેદાનમાં યોજાયેલા ફૂડ મેળામાં વેજની સાથે નોનવેજ આઇટમો પણ વેચાણ કરાતી હોવાનો આરોપ. ફૂડ મેળામાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, ત્યારે મોટાભાગના વિદ્યાર્થીઓ સનાતન ધર્મના હોવાનો દાવો કરી વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ કર્યો. હાઈસ્કૂલે ફૂડ મેળા માટે ચર્ચને મેદાન ઉપયોગ માટે ફાળવવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે હાઈસ્કૂલમાં ઉગ્ર રજૂઆત કરતા સંચાલકોએ પણ લેખિતમાં માફી માંગી હોવાનો દાવો કરાયો છે.